સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા મનપા સંચાલિત નેચર પાર્કમાં ઉત્તરાયણ તહેવાર દરમિયાન 2 દિવસમાં લોકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. 2 દિવસમાં 32,000થી વધુ મુલાકાતીઓ આવ્યા હતા અને 9 લાખથી વધુની આવક થઈ હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મુલાકાત હોય પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. પ્રાણી સંગ્રહાલયમાં સિંહ, વાઘ, જળ બિલાડી, દીપડા, રીંછ, હિપ્પોપોટેમસ સહિતના પ્રાણીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આ વર્ષે જે 14 તારીખે ઉત્તરાયણ અને 15 તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે 2 દિવસમાં 33,075 મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે 9,30,000 રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ 2 દિવસનું વિઝિટર જોઈએ આપણે તો 25,600 જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે 7,36,000ની 2 દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે 2 વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ 7,000 જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને 2 દિવસમાં 7 લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે.